ત્રણ જણ ભમાય એક જ રસ્તામાં અને પછી શૈલ્યા બંકા નો વારો આવ્યો અને મારા વર્ષે ત્રણ જણા ભેડા થઈને આવ્યા પણ તો આ બંકે નમતી નથી આલી નથી આલી નથી આલી હે એટલે વધારે તો નહી કહેતો ખરેખર જે કોઈ પણ શું સુની એ તમારા લીધે બરાબર બાકી એક ઓગળી કોઈ ના થાય કોટ ઓગળી મેળવી થાય ને તો મહેનત થાય બરાબર એટલે જે કોઈ થઈ ને એ અમારા ચાહકોના લીધે જ છું બરાબર એટલે કેથી કે આ મારા કડી ના વા ભા વાહ હે સપનું સપનું કહીએ કહીએ બધું ગાવાનું જ છે હ

ચક્કુ દાદા બનવા માટે મારા થાય નહિ મારા પાણી ચક્કુ નહીં પહેલા બરાબર ગમે તે એક હાથો મને હાલ ભમાઈ જતો રહે મને બરાબર ભલે હું હાથો નો છૂટો જવા ગમે એવા ભમાયા વગર મેળતો નહીં બરાબર પણ ચક્કુ વગર તો દાદાગીરી ના કરાય બરાબર એટલે તો સેટિંગ વાળા ભાઈ આપણે જેટલો બટન છે એટલા બધા ખોલી દો ઇકોલ દો હટો હા હા મારો એનલ કેબલ આ વાહ ભાઈ રંગ છે તમારો

તમારી ઘરમાં ચોક્કસ ખુલ્લી જશે હા ગઈ ગયું

ઉદવ માની ખોડલ એમના યાદ કરીને